નમસ્કાર, હું છું માર્ગી, આપની સાથે Headlines માં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. ઝારખંડ વિધાનસભા ચૂંટણીના પ્રથમ તબક્કામાં 43 સીટ્સ પર બુધવારે મતદાન થયું હતું. પ્રથમ તબક્કામાં 66.18%થી વધારે વોટિંગ થયું છે. સૌથી વધારે મતદાન લોહરદગા જિલ્લામાં થયું છે. રાજ્યમાં વર્ષ 2019માં વિધાનસભા ચૂંટણીમાં કુલ થયેલા મતદાનથી 66.9%થી વધારે છે. 15,334 મતદાન કેન્દ્રોમાંથી લગભગ અડધા સંવેદનશીલ કેટેગરીમાં હતા, પરંતુ તેમ છતાં કોઈ મોટી નક્સલી હિંસા થઈ ન હતી. કર્ણાટકના સીએમ સિદ્ધારમૈયાએ આરોપ લગાવ્યો છે કે ભાજપે તેમની સરકારને તોડવા માટે કોંગ્રેસના 50 ધારાસભ્યોને 50-50 કરોડ રૂપિયાની ઓફર કરી હતી. તેમણે કહ્યું કે તેમની પાર્ટીનો એક પણ ધારાસભ્ય માટે સહમત નથી, જેના કારણે ભાજપ હવે તેમના પર ખોટા કેસ દાખલ કરી રહી છે. આખરે આટલા પૈસા આવ્યા ક્યાંથી? તેઓએ લાંચ આપીને કરોડો રૂપિયા કમાયા છે અને હવે તેઓ આ જ પૈસાનો ઉપયોગ કરીને ધારાસભ્યોને ખરીદવા માંગે છે. લોરેન્સ ગેંગ નવા છોકરાઓને તૈયાર કરે છે, જેમનો અગાઉનો કોઈ જ ગુનાહિત રેકોર્ડ નથી. લોરેન્સે રાજસ્થાન, હરિયાણા, પંજાબ, મહારાષ્ટ્ર, ગુજરાત, મધ્યપ્રદેશ, બિહાર, બંગાળ અને ઉત્તર પ્રદેશ જેવા કુલ 18 રાજ્યોમાંથી ગેંગનું આયોજન કર્યું હતું, જેમાં હાશિમ બાબા, કાલા જાથેડી, ટિલ્લુ તાજપુરિયા અને ક્રાંતિ ગેંગનો સમાવેશ થાય છે. દરેકના વિસ્તારો વિભાજિત છે. તેનું નેટવર્ક કેનેડા, ઓસ્ટ્રેલિયા અને ઇટાલીમાં છે. અમેરિકાના ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા પ્રસ્તાવિત ટેરિફ અમલમાં આવે તો યુરોપિયન વૈભવી બ્રાન્ડની કિંમતો વધવાથી આ ઘટાડો વધુ વકરે અને તેમની માર્કેટ સ્થિતિને પડકારે તેવી શક્યતા છે. ઇટાલીના એલ્ટાગામા લક્ઝરી એસોસિએશને આ બાબતે ચિંતા વ્યક્ત કરી છે અને સૂચવ્યું છે કે આ ટેરિફ્સ યુરોપિયન વૈભવી ઉત્પાદનોને અમેરિકી ગ્રાહકો માટે તેમને પોસાય નહીં તેટલા મોંઘા કરી શકે છે. અમેરિકી રાષ્ટ્રપતિ જો બાઇડન અને રાષ્ટ્રપતિ તરીકે ચૂંટાયેલા ડોનાલ્ડ ટ્રમ્પ વ્હાઇટ હાઉસમાં મળ્યા હતા. બેઠકમાં બંનેએ શાંતિપૂર્ણ રીતે સત્તા સોંપવાની પ્રક્રિયા હાથ ધરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. આ બેઠકને મહત્વપૂર્ણ માનવામાં આવે છે, કારણ કે 2020માં ચૂંટણી હાર્યા પછી ટ્રમ્પે સત્તા સોંપવા સંબંધિત ઘણી મહત્વપૂર્ણ પરંપરાઓનું પાલન નહોતું કર્યું. મણિપુરમાં હિંસા વધતા કેન્દ્ર સરકાર એક્શનમાં છે. હિંસાની ઘટનાઓ અને કાયદો તેમજ વ્યવસ્થાને ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકારે તાત્કાલિક કેન્દ્રીય સશસ્ત્ર પોલીસ દળોની 20 વધારાની કંપનીઝ મોકલી છે, જેમાં લગભગ 2000 કર્મચારીઓનો સમાવેશ થાય છે. સોમવારે મણિપુરના જરીબામમાં સુરક્ષા દળો દ્વારા હમાર સમુદાયના શંકાસ્પદ આતંકવાદીઓને ઠાર કરાયા હતા. આ પછી 3 બાળકો સહિત મેઈતી સમુદાયના 6 લોકો હજુ પણ આ વિસ્તારમાંથી ગુમ છે.
ખ્યાતિ હોસ્પિટલ બોગસ ઓપરેશન કાંડમાં ડોક્ટર, ડાયરેક્ટર અને હોસ્પિટલના સીઈઓ સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. રૂપિયા કમાવાની લાયમાં આંધળી લૂંટ ચલાવીને આરોપીઓએ દર્દીઓના શરીર સાથે ચેડા કરીને તેમના જીવ લીધા છે. જે તબીબે ઓપરેશન કર્યા હતા, અત્યારે પોલીસે તેની ધરપકડ કરી છે. આ સાથે જ હોસ્પિટલના ટ્રસ્ટી, સંચાલક અને ડોક્ટર સહિત 5 લોકો સામે નામજોગ ફરિયાદ કરાઈ છે. રાજકોટના નિરંજન શાહ આંતરરાષ્ટ્રીય ક્રિકેટ સ્ટેડિયમ ખાતે આગામી જાન્યુઆરી 2025માં સૌ પ્રથમ વખત આંતરરાષ્ટ્રીય મહિલા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 3 વનડે મેચની સિરીઝ ભારત અને આયર્લેન્ડ વચ્ચે રમાવાની સત્તાવાર જાહેરાત કરવામાં આવી છે, જેમાં ભારત આયર્લેન્ડની વિમેન્સ ટીમ વચ્ચે 3 વનડે મેચની શ્રેણી રમાશે. આ અંગેની સત્તાવાર જાહેરાત બોર્ડ દ્વારા કરી દેવાઈ છે. પ્રદૂષણ તેમજ લો વિઝિબિલિટીને કારણે દિલ્હી એરપોર્ટ પર ઓછામાં ઓછી 10 ફ્લાઇટ્સ ડાયવર્ટ કરવામાં આવી હતી અને ઘણી ફ્લાઇટ્સ મોડી પડી હતી. દિલ્હી એરપોર્ટ પરથી રોજની 1400 જેટલી ફ્લાઇટ્સ ઓપરેટ થાય છે. દિલ્હીમાં છેલ્લા 24 કલાકમાં હવા પ્રદૂષણમાં ખૂબ જ વધારો થયો છે. નવી દિલ્હી અને આસપાસના વિસ્તારોમાં હવાની ગુણવત્તા ચાલુ સિઝનના પ્રથમ વખત ગંભીર કેટેગરીમાં નોંધાઈ છે. સુરતમાં જન્મદિવસની ઉજવણીને લઈને યુવકો બેફામ બન્યા છે. આ ઉજવણીનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં યુવકોએ હાથમાં જ ફટાકડા ફોડીને ઉજવણી કરી છે અને આસપાસના લોકો તેમજ રોડ પરથી પસાર થતા લોકોમાં ડરનો માહોલ ઊભો થયો હોય તેવા દ્રશ્યો દેખાયા છે. વિડીયો વાયરલ થતાની સાથે જ પોલીસ પણ હરકતમાં આવી છે અને આ નબીરાઓની શોધખોળ હાથ ધરી છે. મુંબઈ ડોમેસ્ટિક એરપોર્ટ ટર્મિનલ 1 ખાતે સીઆઈએસએફ કંટ્રોલ રૂમને બુધવારે બપોરે એક ધમકીભર્યો કોલ મળ્યો હતો, જેમાં મોહમ્મદ નામનો વ્યક્તિ મુંબઈથી અઝરબૈજાન વિસ્ફોટક સામગ્રી લઈ જઈ રહ્યો હતો તેવી માહિતી અપાઈ હતી. આ કોલથી એરપોર્ટ પર હલચલ મચી ગઈ હતી. સીઆઈએસએફની ટીમે તરત જ મામલાને ગંભીરતાથી લીધો હતો અને સહાર પોલીસ સ્ટેશનને એલર્ટ કર્યું હતું, જેના પગલે પોલીસ કર્મચારીઓની એક ટીમ એરપોર્ટ પર તૈનાત કરીને વિગતવાર તપાસ શરૂ કરાઈ હતી. અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં થયેલા કાંડના પડઘા સમગ્ર ગુજરાતમાં પડ્યા છે. જ્યાં નિદાન કેમ્પ કરીને લોકોની ખોટી સર્જરી કરી હતી, તે કડીના બોરીસણા ગામના લોકોએ આજે વિરોધમાં હાઈવે ચક્કાજામ કર્યો હતો, જેના કારણે હાઈવે પર વાહનોની લાંબી લાઇન્સ લાગી હતી. વિરોધ કરી રહેલા લોકોએ કહ્યું કે અમે મજૂર માણસો છીએ, અમને ન્યાય આપો, અમારું કોઈ સાંભળતા નથી, પોલીસ અમારી ફરિયાદ પણ લેતી નથી. સીબીએસઈ બોર્ડે ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓને મોટી રાહત આપી છે. આ ધોરણના અભ્યાસક્રમમાં 15%નો ઘટાડો કરાયો છે. આ ઉપરાંત પરીક્ષાની પેટર્નમાં પણ ફેરફાર કરાયો છે, જે મુજબ 40% માર્ક્સ આંતરિક મૂલ્યાંકન માટે આપવામાં આવશે અને બાકીના 60% માર્ક્સ અંતિમ પરીક્ષા માટે રહેશે. આ માહિતી ભોપાલના પ્રાદેશિક અધિકારી વિકાસ કુમાર અગ્રવાલે ઇન્દોરમાં આયોજિત એક પ્રિન્સિપલ સમિટમાં આપી હતી.
ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં આંદોલનકારી વિદ્યાર્થીઓની મોટી જીત થઈ છે. યુપીપીએસસીએ તેમની માંગણીઓ સ્વીકારી લીધી છે. પીસીએસ અને આરઓ અથવા એઆરઓની પરીક્ષા મોકૂફ રખાઈ છે. આ સાથે હવે પીસીએસની પરીક્ષા એક જ શિફ્ટમાં લેવામાં આવશે. સોમવારથી જ પ્રયાગરાજમાં વિદ્યાર્થીઓ વિરોધ કરી રહ્યા હતા. સીએમ યોગીએ વિદ્યાર્થીઓની માંગને ધ્યાનમાં લીધી છે. હવે પીસીએસ પ્રિલિમિનરી પરીક્ષા 2024 એક દિવસ અને એક શિફ્ટમાં લેવાનો નિર્ણય કરાયો છે. રાજ્ય સરકારના સાયન્સ એન્ડ ટેકનોલોજી વિભાગે એક મહત્વપૂર્ણ સમજૂતી કરાર કર્યા છે. વૈશ્વિક અગ્રણી જેબિલ સાથે આ કરાર કરાયો છે. પીએમ મોદીની આગેવાનીમાં ભારત એક ડિજિટલ ઇનોવેશન માટે વૈશ્વિક હબ બનવા તરફ આગેકૂચ કરી રહ્યું છે. આ એમઓયુ અન્વયે જેબિલ આગામી 2027 સુધીમાં પોતાનું કાર્યક્ષેત્ર વિસ્તારવા અને અંદાજે 5000થી વધુ રોજગાર અવસરો પૂરા પાડવા પ્રતિબદ્ધ છે. કેરેબિયન દેશ ડોમિનિકાએ ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પોતાનો સર્વોચ્ચ રાષ્ટ્રીય પુરસ્કાર ડોમિનિકા એવોર્ડ ઓફ ઓનર આપવાની જાહેરાત કરી છે. કોવિડ દરમિયાન ડોમિનિકાને મદદ બદલ ભારતીય વડાપ્રધાનને આ એવોર્ડ આપવામાં આવી રહ્યો છે. ભારતે ડોમિનિકાને એસ્ટ્રાઝેનેકા રસીના 70,000 ડોઝ મોકલ્યા હતા. આ પુરસ્કાર ડોમિનિકાના સ્વાસ્થ્ય માળખામાં ભારતીય વડાપ્રધાનના સહયોગ માટે આપવામાં આવી રહ્યો છે. રાજકોટમાં દિવસે દિવસે ક્રાઇમ અને ક્રિમિનલની સંખ્યામાં વધારો થતો જોવા મળી રહ્યો છે, ત્યારે હાલમાં જ એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જ્યાં મહિલા પોલીસ અને વાહન ચાલક વચ્ચે જોરદાર માથાકૂટ થઈ રહી છે. પ્રાપ્ત માહિતી અનુસાર આ માથાકૂટ રાજકોટમાં ટોઈંગ બાબતે થઈ હતી, જેમાં રસ્તા વચ્ચે અભદ્ર ભાષાનો ઉપયોગ થયો હતો. ઘટનાને લઈને લોકોના ટોળા ઉમટ્યા હતા. સમગ્ર ઘટનામાં વાહન ચાલક મહિલા સામે ફરજ રૂકાવટનો ગુનો દાખલ કરાયો છે. ગુજરાતના લોકોએ હવામાનમાં થોડો ફેરફાર અનુભવ્યો છે. નવેમ્બર મહિનામાં પ્રથમવાર ગુજરાતના કોઈ પણ ભાગમાં તાપમાનમાં ઘટાડો નોંધાયો છે. રાજ્યના 10 શહેરમાં લઘુત્તમ તાપમાન 20 ડિગ્રીની નીચે પહોંચ્યું હતું, જેમાં સૌથી વધુ અમરેલીમાં 17.6 ડિગ્રી તો ગાંધીનગરમાં 19 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. આપણે જણાવી દઈએ કે નવેમ્બરનું અંતિમ સપ્તાહ સૌથી વધુ ઠંડુ રહેવાની સંભાવના છે. આવા જ કેટલાક રસપ્રદ સમાચારો નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને જોતા રહો Headlines.